હાલની અંદર નવેમ્બર મહિનાની પૂર્ણતાના આરે છે અને એકત્રીસ ડિસેમ્બર ન- આવી રહી છે. તે દરમિયાન જિલ્લા પોલીસ તંત્ર દ્વારા જિલ્લાના તમામ પોલીસ તંત્રને કોઈપણ જગ્યાએ દારૂની રેલમછેલ ન થાય તે માટે સૂચનાઓ કરવામાં આવેલી છે. ત્યારે આજે ઠાસરા પોલીસ સ્ટેશન દ્વારા ચોક્કસ બાતમીના આધારે નનાદરાની કેનાલ પાસેથી દારૂ પકડવામાં આવ્યો છે. કુલ આઠ હજાર નવસો છોતેર નંગ બોટલ અને બે વાહનો થઈ એકાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ ઠાસરા પોલીસ દ્વારા કબજે કરવામાં આવ્યો છે. ઠાસરા પોલીસની સતર્કતાના કારણે ઠાસરા પોલીસને બાતમી મળતા નનાદરા કેનાલના રસ્તા પર ઠાસરા પોલીસના જમાદારશ્રીઓ પરેશભાઈ બુધાભાઈ, વિશાલભાઈ નારણભાઈ સહિતના સમગ્ર સ્ટાફે વોચ ગોઠવેલી અને આ વોચ દરમિયાન બાતમી મળેલ વાહનો અ, જણાઈ આવતા પોલીસ તંત્રની હાજરીમાં આ વાહનોને કોર્ડન કરવામાં આવેલા અને તેમાંથી બહુ મોટી માત્રામાં દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે. ઠાસરા પોલીસ તંત્રને આ બાબતે તમામ જગ્યાએથી અભિનંદન મળી રહ્યા છે. ત્યારે આ દારૂ ક્યાંથી આવ્યો અને કોણે મંગાવેલો અને કઈ રીતે ઠાસરા તાલુકાની અંદર આવા દારૂ આવી રહ્યા છે તેની તપાસ તપાસ થાય તે ખૂબ જરૂરી છે. ઠાસરા પોલીસ તંત્રની મુલાકાત લેતા આજે આ પકડાયેલા ત્રણ આરોપીઓના રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. હવે જોવું રહ્યું કે નામદાર કોર્ટ દ્વારા આ આરોપીઓના રિમાન્ડ કેટલા દિવસ માટેના મંજૂર કરવામાં આવે છે.